નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત હાઇકોર્ટ દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગુજરાત હાઇકોર્ટ દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. હાઇકોર્ટ ઓફ ગુજરાત ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, હાઇકોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં ટ્રાન્સલેટરના પદ માટે સોળ અને સ્ટેનોગ્રાફરના પદ માટે બસો ચુમ્માલીસ એમ કુલ બસો સાઠ ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. જેની વિશે વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. હાઇકોર્ટ ઓફ ગુજરાત ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, હાઇકોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં ટ્રાન્સલેટરના પદ માટે કોઈપણ શાખામાં ગ્રેજ્યુએશન હોવું અનિવાર્ય છે અને સ્ટેનોગ્રાફરના પદ માટે પણ કોઈપણ શાખામાં ગ્રેજ્યુએશનની સાથે એકસો વીસ શબ્દો પ્રતિ મિનિટની રાઇટિંગ સ્પીડ હોવી જરૂરી છે. આ ઉપરાંત બંને પોસ્ટ માટે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ભાષાનું જ્ઞાન હોવું અને કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું પણ અનિવાર્ય છે. હાઇકોર્ટ ઓફ ગુજરાત ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, હાઇકોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં ટ્રાન્સલેટરના પદ પર અરજી કરવા ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ અને વધુમાં વધુ ઉંમર પાંત્રીસ વર્ષ હોવી જોઈએ તથા સ્ટેનોગ્રાફરના પદ પર અરજી કરવા ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર એકવીસ વર્ષ અને વધુમાં વધુ ઉંમર ચાલીસ વર્ષ હોવી જોઈએ. હાઇકોર્ટ ઓફ ગુજરાત ભરતી બે હજાર ચોવીસ, અરજી ફી. મિત્રો, હાઇકોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફર બંને પદો પર અરજી કરવા ઉમેદવારોએ કેટલી ફી ચૂકવવાની છે તેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે.
જે તમે અહીં વિડીયોમાં જોઈ શકો છો. હાઇકોર્ટ ઓફ ગુજરાત ભરતી બે હજાર ચોવીસ પગાર ધોરણ. મિત્રો, હાઇકોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફર એમ બંને પદો માટે પગાર ધોરણ અંગેની માહિતી વિડીયોમાં આપેલ છે, જેને તમે અહીં વિડીયોમાં જોઈ શકો છો. આ ઉપરાંત સરકારી નિયમો મુજબ અન્ય ભથ્થા મળવાપાત્ર રહેશે. હાઇકોર્ટ ઓફ ગુજરાત ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, હાઇકોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફર એમ બંને પદો માટે પસંદગી પ્રક્રિયા અલગ અલગ છે, જેની માહિતી અહીં દર્શાવ્યા પ્રમાણે છે, જેને તમે અહીં વિડીયોમાં જોઈ શકો છો. આ ઉપરાંત પસંદગી પ્રક્રિયા વિશેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. હાઇકોર્ટ ઓફ ગુજરાત ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો. મિત્રો, હાઇકોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફર એમ બંને પદો માટે મહત્વની તારીખો આ પ્રમાણે છે. અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ અમદાવાદ, ભરતી જાહેરાતની તારીખ છ મે બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ છ મે બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ મે બે હજાર ચોવીસ. હાઇકોર્ટ ઓફ ગુજરાત ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.